હવે આના
હા, હવે હું હા હા
એ બધું આમાં નાખી દેવાનું. લસણ ખાય નાખું છું થોડું, બેટર નાખી દેવાનું, ધીમો પાડો. હવે બની ગયો છે આપણે હાંડવો. હવે આ નીચે.
તનીશ તનીશ જો, હે મમ્મી, હાંડવો કેદું નો નથી બનાવ્યો, બનાવો ને હમણાં હાંડવો.
હા, હમણાં હા કીધું ને જ બનાવ્યો.
તો પેલા બહુ તમે બનાવતા ખબર, તરત જ બની જાય આથા વગરનો.
હા, પેલા બહુ બધું બનાવતી, હવે છે ને મને હવે બહુ ઓલું આળસ ચડે હવે.
કા
હા હા, આથા વગરનો બનાવ્યો તો હા એકવાર.
એમ નહીં, આથા વગરનો ખબર ઓલો.
હા હા, બનાવી લેતી.
હા, તો ઈ આજ બનાવો ને.
આ ખાવસ તારે
હા, કેદું નો નથી ખાધો.
કેદું નથી ખાધો, બનાવ.
એની હારે ઓલી લીલી ચટણી બનાવતા ને ઈ હોતો નો.
હા, તે ધાણા મરચાંની ચટણી બનાવી હતી. હા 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 હા, હાલો તો.
હમ, ધાણા મરચાની. હા, તે વાંધો નહીં. હાલો મમ્મી આજ બનાવી દેજો હો ને.
હા હાલો, હું તૈયાર કરું બધું તો અહીંયા જાઉં છું તો
હા, તો આજ મમ્મી હાંડવો બનાવી દેશે.
બનાવી દો. હા, દરેક મદદ કરવા આવજે.
હા, તો મમ્મી હાંડવો બનાવે છે, હું શીખી લઉં, પછી ક્યારેક મમ્મી નહીં હોય ને તો બનાવવા થશે.
હા
કા મમ્મી?
હા, હા, શીખી લે, ઊભી રહ્યા અહીંયા તો તને જોવા મળે.
હા લ્યો, શીખવાડો હાલો મને. હા
જો ચોખાનો લોટ છે, શેણાનો ને રવો, ત્રણેય સરખા લેવાનો ત્રણેય.
હા હા
હવે આના ચોખાનો,
હમ
આ શેણાનો,
અને રવો.
આ રવો.
હા, હવે હું હું નાખવાનું?
હવે નાખવાનું મેથી ઝીણી સુધારી છે અને પાલક છે, ધાણા છે અને લીલું લસણ છે, એ બધું આમાં નાખી દેવાનું.
હમ હા, આ હારું. ઉમેશ એમ થાય પાલક તો કોઈ દી ખાતા નથી.
હા, ખાતા નથી એ બાને ખાય, લસણ ખાય, પાલક, દૂધી, મેથી ખાય, અમથા કાંઈ ખાતા નથી સો.
તા હમ દૂધીનું શાક કોઈ દિવસ ખાય નહીં. હા, ઉમેશ છે ને કોઈ દિવસ દૂધી ન ખાય, પપ્પા નથી ખાતા કામ તો.
હા, નથી ખાતા. હા, ભાજી ક્યાં એક એક હા હા હા, અને આદુ મરચીની પેસ્ટ.
હા, પપ્પાને પાલક ની દૂધી કોઈ વસ્તુ નહીં, એટલે આ બનાવીને તો બધું ખાઈ તે. હા, આદુ મરચીની પેસ્ટ.
હા,
આ મમ્મી હું આદુ મરચી નાખ્યા ને?
આદુ મરચી નાખ્યા.
હં, હવે સ્વાદ અનુસાર મીઠું.
હવે મીઠું નાખું. હા, મીઠું નાખું ને દૂધી નાખવાની જ, પણ પહેલાં ખમણ ને તો કાળી પડી જાય, પછી નાખું.
હા હં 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 હં
ને લાલ મરચું થોડુંક નાખું,
હા, જો હાંડવાની રેસીપી સરસ છે.
લાલ મરચું, હિંગ
હા, પ્રોટીનથી ભરપૂર હો.
ને હળદર
હમ આમાં તો બધા પ્રોટીન આવી જાય હો ઉમેશ.
ને ખારો નાખવાનો, પણ ખારો પણ મિક્સ કરીને અલગ વાસણમાં લઈને પછી ખારો નાખવાનો, પહેલાં નહીં, પહેલાં નહીં.
છે કે જ્યારે તમે બનાવો ત્યારે. હા, સમજાઈ ગયું.
અને દૂધી હવે ખમણી નાખું, કાળી ના પડે ને હવે ખમણી.
હા
છેલ્લે ખમણવી ને તો કાળી ન પડે, થોડુંક મિક્સ થઈ જાય. હા, દૂધી ખમણાઈ ગઈ, કેવી ધોળી થઈ. પહેલાં ખમણી ને તો કાળી થઈ જાય, એટલે છેલ્લે જ રાખવાની દૂધી, પહેલાં નહીં ખમણવાની.
હમ હા, મસ્ત થઈ હો.
વ્હાઈટ થઈ ને સરસ થઈ દૂધી.
હવે આ બધું મિક્સ કરી
હવે આ બધું મિક્સ કરી દઉં, પછી નાખું સાસ.
હમ છાશ નાખવાની હવે.
હા, છાશ નાખવાની.
સરસ.
છાશ નાખું છું થોડી
હમ.
થોડીક નાખું, જરૂર પૂરતી જ નાખવાની, પછી ઢીલું થઈ જાય.
હા,
ઢીલું થઈ જાય ને તો હરખા બને નહીં. થઈ ગયું છે. હવે આપણે દસ મિનિટ રહેવા દેવાનું, પછી કરીશું. ને વઘાર માટે તલ, રાઈ, જીરું ને હિંગ ને લીમડા, લીમડાથી વઘાર કરવાનો. બેટરને દસ મિનિટ થઈ ગઈ છે. થોડુંક આ બીજા વાસણમાં લઈ લઈ લીધું છે અને ચપટીક સોડા નાખ્યા છે. હવે તેલ મેલી દીધું છે, જોઈ લઈ આવી ગયું છે. હા, આવી ગયું છે. રાઈ ધીમો પાડી દઉં ગેસ, ચપટીક જીરું,
એવું છે.
તલ, આ તલ ચમચી તલ, મીઠો લીમડો છેલ્લે નાખવાનો, હિંગ,
હિંગ.
આ હિંગ, આ લીમડાનું પાન. હવે આ બેટર નાખી દેવાનું, ધીમો પાડી. હવે ઢાંકણ ઢાંકી દેવાનું થોડીક વાર. હા, વઘાર્યું તું હાંડવો મેલ્યો તો હવે બીજી બાજુ ઉઠલાવું છું. જો કેવો મસ્ત બન્યો, સરસ. હવે પાછું પાછું તેલ નાખી, જો તેલ પાછું ઉપર નાખી દે, પછી ઢાંકીને મેકી દેવાનું.
મમ્મીથી સરસ જ ઉખડે છે, મારીથી ઉઠલતું નથી જ જોવાનું.
હવે બની ગયો છે આપણે હાંડવો. હવે આ નીચે ઉતારી, જો કેવો મસ્ત બન્યો, સરસ બન્યો ને. હવે કટરથી કાપીને બધું આપણો હાંડવો તૈયાર બન્યો ને. ગરમ હોય બતાય,
અરે વાહ, મસ્ત, પણ ફૂલ ગરમ છે, તો પછી આપણે જોઈશું.
ગરમ છે, ફૂલ ગરમ છે.
વાવ, મસ્ત મમ્મીએ હાંડવો બનાવ્યો છે ને મારે ખાવાનો છે.
કોસો કોસો રૂ જેવો બન્યો. હાંડવો તૈયાર થાય ને ત્યાં આપણે લીલા મરચાંની ચટણી ધાણા બનાવી દઈએ. આ મરચાં નાખ્યા છે લીલા, થોડાક ધાણા, લીલું લસણ, ખાંડ, મીઠું, એક અડધા લીંબુનો રસ.
એક ચમચી દહીં નાખું, પછી એક આટો ફેરવી. લીલા મરચાં, ધાણા, લસણની ચટણી તૈયાર છે. વાટક્યામાં લઈ લઈશું.
મસ્ત. જો મમ્મીએ છે ને મસ્ત હાંડવો બનાવ્યો છે ને જો આટલો તો એનું આ આવી રીતે દળ છે જુઓ, અને એને તોડશો ને તો એકદમ ક્રિસ્પી અને જુઓ એકદમ જાળીદાર, જોયું, આથા વગરનો હો પાછો, અને મસ્ત હાંડવો છે.
ચાલે.
કેમ તને ખાવો છે?
ખાવો છે તનિષ? યમી યમી ખાવું છે ને? યમી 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 યમી. હા, આ લે જો મારે તનિષે ખાધો, જો ગરમ છે એટલે બરાબર. જો આટલો સરસ હાંડવો થઈને રેડી થઈ ગયો છે ને આ ચટણી અને આ ગ્રીન ચટણી.
ખાવું છે. ખાવું છે.
ખાવું છે?
શું ખાવું છે તને?
આ.
હાંડવો બોલ તો, હાંડવો
સમજો.
હાંડવો. સરસ, લ્યો ટાટા.
ટાટા કહી દે તનો.
હવે મળીએ નવી રસોઈમાં નવા વ્લોગ સાથે.
ટાટા.